મિત્રો, આ વિડીયો છે ને ગુજરાતના તમામે તમામ ખેડૂત સુધી પહોંચાડવાનો છે અને ખાસ એકો ખેડૂતને જોવાનો છે. અને ભાઈ, મને આ વિડીયાની ટૂંકમાં કૌભાંડની બહુ મોડી ખબર પડી, એટલે મારા મોઢામાં તો કંઈ નથી, કારણ કે અંધારું બહુ છે ને હું વિડીયો બનાવું એટલા માટે કંઈ સરખું દેખાય નહીં, પણ ખાસ મારા અવાજ ઉપર તમે ધ્યાન દેજો. અને મિત્રો, સરકારી કચેરી હોય કે પછી ટેકાના ભાવ હોય, માર્કેટિંગ યાર્ડ હોય કે પછી કાગળિયાની આ તે કઢાવવા માટેની લાઈનો હોય, ખેડૂતો દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક તો ખોટ ખાય જ છે. અત્યારે પાંચ પચીસ રૂપિયાના તોડ કરી કરોડો રૂપિયાના ઉપાડી લે, ગોલમાલ થઈ જાય છે ટૂંકમાં કહીને તો. અને માત્ર ને માત્ર નાનો મજૂર વર્ગ અને ખેડૂત વર્ગ જ લૂંટાઈ રહ્યો છે. આથી દરેક ખેડૂત મિત્રોએ એક થવાની જરૂર છે અને ખાસ તો ભાઈ જાગૃત થવાની જરૂર છે. તો મિત્રો, આજે એક વિડીયોના મારફતથી મોટા કૌભાંડનો પર્દાફાશ કહેવાય ને આમ ખુલાસો થયો છે, એ વિડીયો પણ હું તમને આગળ બતાવું. ખાસ તો છે ને વિડીયોમાં જોડાયેલા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, ખાસ તો આ વિડીયોમાં જે ભાઈ છે કે જે ખેડૂતનું ટૂંકમાં કહેવાય ને આમ બહુ સારું કામ કરે છે, હું તો એને ઓળખતોય નથી, પણ એ ભાઈને આપણે ખૂબ એને બિરદાવવા જોઈએ. અને હું તો એમ કહું કે એવા લોકોને સલામ પણ કરવી જોઈએ આપણે, કારણ કે એને એટલી એને આમ ટૂંકમાં ખેડૂત પ્રત્યે એને છે એમ એ ખેડૂતનું ટૂંકમાં સમજે છે, ખેડૂત કેવી મહેનતને હું જે આમ બધું સમજે ટૂંકમાં, તો એને તો ભાઈ હું તો સલામ કરું.
બેસાડે જ છે.
હા, રાખે જ છે. આ પચીસ તારીખમાં હું આવ્યો તો હું ચોવીસ કલાક રોકાણો.
એક મિનિટ, તમે તમે કઈ
હા.
જેને જેને જે તકલીફ હોય ને એ નિસંકોચ કહેજો, બરાબર છે? એટલે ખુલીને કહી શકાય. અહીંયા કોઈ દયાદાનનું દાતારીનું સરકાર આપણને દેતી નથી. આપણે મગફળી દઈએ છીએ અને એ ટેકાના ભાવે ખરીદી કરે છે. એમાં કેવડી મોટી ફિલોસોફી કરે છે મીડિયા સામે આવીને. એટલે અહીંયા જે તકલીફ થતી હોય, નાની મોટા પ્રશ્નો હોય તો એની એકવાર પેલા પ્રમાણિકતાથી વિનંતી કરીને રજૂઆત કરીએ, નહીતર પછી વાકી આંગળીએ ઘી કાઢતા આવડે, બરાબર છે? હવે એક વાત મંત્રી અમારી, આ શું છે?
મેસેજનું લિસ્ટ.
આ તમે ખરેખર મેસેજ કર્યો?
અમારે મેસેજ ન કરવાનો, અમારે ખાલી સોફ્ટવેરમાં એકસો ને એક દબાવવાનું હોય, ઓટોમેટિક આટલી પ્રિન્ટ નીકળે, ઓટોમેટિક બધાને મેસેજ વહી જાય.
હા,
તમે જોઈ લો, આ પ્રિન્ટર એમ તારે
મને નવા એ લાગે છે કે ડિજિટલ ઇન્ડિયામાં તકલીફ એ થાય કે એકસો એક લોકોને તમે બટન દબાવ્યું, ઓટો સિસ્ટમ હશે ને કે એકસો એક લોકોને મેસેજ જાય,
ઓટો સિસ્ટમ. હા, જાય અને ટાઈમ અમારે નાખવાનો હોય.
પણ તમે જ એવું સ્વીકારો છો કે મેસેજ બધાને જતો રહ્યો.
હા, બસો ને એટલા ને ખેડૂતને મેસેજ જશે.
રવિવારે સાંજે સાહેબ મેસેજ બધાને આવ્યા.
હા, બધો બધાને ફોન કરી કરી ના પડી તોય આમાંથી અમુક આવી ગયા હોય.
હા,
એકારે બધા ભેગા થાય એટલે ક્યાંથી છુપાય?
પછી હા, એક સમજ્યા કે એક વખત આવી ભૂલ થઈ, કાંઈક ડિજિટલ તકલીફ થઈ, ટેકનો ટેકનિકલ ખામીના કારણે આવું થયું, માની લીધું. પણ બીજા ખેડૂતોની ફરિયાદો જે અમને મળે છે મંત્રીશ્રી, તો એ એવી મળે છે કે અહીંયા ભેજ છે એવા બહાના હેઠળ મગફળી રિજેક્ટ કરવામાં આવે ને પછી બે હજાર ચાર હજાર રૂપિયા માંગવામાં આવે, આવા આક્ષેપો જે થાય છે.
ભેજ ભેજ પહેલા પ્રથમ તો અમે માપતા જ નથી.
હા, અચ્છા, તો હું ખેડૂતોને જ પૂછું કે આવી કઈ ફરિયાદ આવે છે કે પૈસા લે?
કોઈ ખેડૂતનું ભેજ આમાં માપ્યું હોય એક પણ. હા હા પૂછો, ભેજનું પૂછી દો.
એક સેકન્ડ, હું પૂછું, પૈસા વાળી વાત ઉપર ફોકસ કરો ને એમાંથી કેમ આપણે ભાગો?
હા હા
પૈસા વાળી વાતનું પૂછીએ.
હા પૂછો.
પૈસા માંગવામાં આવતા હોય આવી ફરિયાદો તમને મળી છે?
બોલો
જોખા વાળા બસો અઢીસો લે છે. જોખા વાળા બસો અઢીસો રૂપિયા લે.
એ કઈ માંડવી કઈ તમારી પાછી નહીં મોકલે, પૈસા દીધા હોય તમે.
માંડવી અહીંયા જે આવ્યા ને એની માંડવી, એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, અહીંયા આવ્યા આજે રજૂઆત કરવા, એમાં એક પણ માણસની ખોટી રીતે માંડવી પાછી જાય તો હું મારો નંબર અહીં લખાવીને જાઉં છું, હું પાછો આવીશ.
પાછી લેને તમ તારે નંબર લખી લેજો.
બરાબર? આ મજૂર શેના પૈસા લે છે આમની પાસેથી?
એ તો અમને ન ખબર ને, એને પૂછો પેલા.
હવે સાહેબ પમદીના બેઠા છે, આ સિલાઈ માટે બેઠા છે, જો હજી બેઠા છે પમદીના.
એક આ ખેડૂતને આપી દે.
આ આ રાતે આજ રાતે નવ પમદી જોખાવી, આજ રાતે આ ટોકન નવ વાગે કાઢ્યા અને આજ હજી સવારના બેઠા છે.
ઓલો ભાઈ સિલાઈ મારવા આવે ને એ આ દેવાના, એને દેવાના. અહીંયા ખરીદી તમને આપી હોય તો નીચે શું ગોલમાલ થાય છે એ ધ્યાન તમારે જ રાખવાનું હોય વડીલ.
પણ એકારે દોઢસો બિલ બન્યા ભાઈ,
અને આ બધા પાસે જ્યાં એક
હા,
એકારે બધાને સિલાઈ ન લાખે ને એકી સાથે
વાર આગળ આવે આગળ આવે કરે છે.
અરે પણ પૈસા શેના ઉઘરાવે છે?
પૈસા કોઈ ઈ માગ્યા જ ન.
આજે કોઈ પોલીસ સ્ટેશનમાં અમે જશું, તમારો જમાદાર પૈસા ઉઘરાવે છે તો પીઆઈ એવું કહે છે કે શેના ઉઘરાવે, અમને પૂછશે?
અત્યારે ખેડૂત શું કરે મજૂરને કે હાલે મારે સો રૂપિયા, કે મને પેલા મારી દે.
હા
કાલે જ એક મુદ્દો આવ્યો હતો, એને જોખો નથી કે મારે દોવા જવું છે, એ કે હાલે બસો રૂપિયા.
હા હા, મજૂર તમારા ક્યાં બોલાવો.
પછી
બસો બસો અઢીસો અઢીસો
અંકિત બોલ,
પ્રશ્ન પેલા ઈ છે કે ભાઈ નંબરવાર ઉતરી હોય એમ લ્યો તો કોઈને વાંધો જ ન આવે.
રૂપિયા કારણ વગરના લેવાના.
અહીંયા હો હો વાર આવ્યા તો કોઈ હોકારો જ ન દીધો.
પૈસા દેવા કલાક હોય તો મજબૂર થઈ જાય ઘરે જઈને દોવાનું કરવું, ઢોરનું કરવું કે આઈના રહેવું.
પેલા તો તમે એ ગોઠવો કે ચોવીસ કલાક ખેડૂત અહીં બેસે નહીં.
ચોવીસ કલાક નથી ભાઈ.
આ ખેડૂત બોલે એ ખોટું બોલે છે.
સાંજે મારે
અમે આ બે દી તકલીફ પડી એની.
અરે એની પેલા આ ભાઈને
હું પચીસ તારીખમાં આવ્યો.
રાજુભાઈ, અમે
એની પેલા કેવું છે રાજુભાઈ,
એક સેકન્ડ, હા
અમે સવારના ટાઈમે બોલાવ્યો હોય અને સાંજે આવે તો એને બાર કલાક વધારે થાય ને.
બાર દિવસ પહેલા અમે
મારી વાત સાંભળો. આ દાદા પચીસ તારીખે આવ્યા હતા, પચીસ તારીખે એને બીજા દિવસે મગફળી એની ગઈ.
તે દી એવું તકલીફ હોય, તે દી નેટ બંધ હતું, શું કરવાનું?
ત્યારે બે દિવસ બંધ રહ્યો,
એટલે આ નેટ અઠવાડિયામાં કેટલા દિવસ બંધ રહે છે?
એનું નક્કી જ ન હોય કઈ.
રોજનું જ છે રાજુભાઈ, રોજે બધા ચોવીસ કલાક રહે જ છે.
ઈ આ બધે સેન્ટરમાં બંધ રહે, એક જગ્યાએ નહીં.
એક એક રાત તો ફરજિયાત આવે.
અરે બધા સેન્ટર માટે બોલવાની આપણી તૈયારી છે.